સવારે નાસ્તામાં ચા, તળેલી રોટલી અને વેફર તળી નાખી. પછી હું અને જયદીપ બેસી ગયા નાસ્તો કરવા. અને કેટલા દિવસથી મેં ચણાનું શાક નહોતું બનાવ્યું, એટલે આજે તો સવારમાં મેં ચણા બાફી નાખ્યા. અને બપોરે શાક વઘારવાનું થયું ત્યારે મેં જોયું તો લસણવાળું મરચું હતું જ નહીં, એટલે પછી હું બેસી ગઈ લસણ ફોલવા અને લસણવાળું મરચું કરવા. લસણ ફોલી અને લસણવાળું મરચું કરી નાખ્યું. પછી તો એક ગેસે મેં શાક વઘારી નાખ્યું અને બીજા ગેસે રોટલી કરી નાખી. શાક રોટલી બની ગયું એટલે અમે જમી લીધું. અને સાંજે તો મારે હેતરાજનો થેલો પેક કરવાનો હતો. આજે તો હેતરાજને છેલ્લું પેપર હતું, તો હેતરાજને દેશમાં જવું હતું, તો અમારા પપ્પા હેતરાજને કાલે લેવા આવવાના હતા. મારે તો જે નવી સાડી લીધી હતી એનો ચણિયો નહોતો, તો એનો ચણિયો હું લાવી હતી, પણ મારી હાઈટ નીચી હોવાના કારણે ચણિયો મને મોટો પડતો હતો, એટલે એને થોડોક ટૂંકો કરવાનો હતો અને ચણિયાને સિલાઈ કરવાની હતી. તો એ કામ મેં પૂરું કરી નાખ્યું અને પછી હેતરાજનો થેલો પેક કરી નાખ્યો. પછી હું અને હેતરાજ પેન્સિલ, ઇરેઝર અને ચોકલેટ લઈ અને બેસી ગયા. હેતરાજનો બર્થડે એકવીસ તારીખે આવે ત્યારે સ્કૂલમાં વેકેશન હોય, એટલે અગાઉ જ તે સ્કૂલમાં પેન્સિલ, ઇરેઝર ને એ બધું દઈ દેવાનું હતું. તો મેં અને હેતરાજે બધું ગણી અને તૈયાર કરી અને મૂકી દીધું. એ કાલે સ્કૂલમાં દેવા જવાનું હતું. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને કરજો સબસ્ક્રાઈબ.